હા, એ રતન હલકારો હલકારો જાઉં મારો આડ દેશ.
હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ. પિયર પરણે મારો પીર, પીર રોમ દેવ પીર, પિયર પરણે મારો પીર, પીર રોમ દેવ પીર. હે રતન હલકારો હલકારો હલકારો, રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ. વાહ વાહ.
હાજી બાપો બાપો ચહર બાપો ચહર બાપો.
ઝાપોટ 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 ઝાપોટ.
યઈ યઈ વારી દમ વારી દમ વારી દમ. એકમાં
ભાઈ શાંતિ રાખો.
કરશનભાઈ, ભુવો ભક્તો કોળી પાવળિયા, મારી બાયો બુનો કળ કુવાસી, મારા જહુના રોમ હવને ખમા કહી રહ્યા.
હા માડી.
હે કરશનભાઈ, ધણીને હરખનું આલ્યું છે ને એવા હવાયા હરખે ઝેરે લઈ લીધું. અન માણસ ખાઈને ખોટું બોલે કોઈ દાડો, ડેરું કોઈ દાડો ખોટું બોલતું નથી.
એ કરશન ભાઈ, દીપાભાઈ, શાંતિભાઈ ગવૈયો, તમારે વરસ ગાળવાનું છે, મારા માતાને યુગને જુગ ગાળવાના છે.
હે કરશનભાઈ, હું તમારા ભાઈબંધની માતા છું, તમારો હથવારો ડેરું છું. આન કદી મારા દીવામાં તમે ભાગ લીધો છે તો પરંપરા પેઢીએ તો તમારું ટોપું કરવા ના ઉતરું તો હું મોહન ભંગીની માતાને કહેવું. હે કરશનભાઈ, ભાઈ.
કરશનભાઈ, હું લપકા કરવા વાળી માતા છું અને મને લપકા કર્યા વગર ચાલતું નહીં. હા, લુખું બોલવાનું ફાવતું નહીં. શાંતુ હે બોલું ને હવારે ના બનાવું તો મારું નામ મોહન ભંગીની માતા નહીં. હે શાંતિ, એક દાડો વિંડની રમેણમાં હું માતા બોલી હતી કે હવારે તેલ ફૂલ આલે પકા તમારી રમેણમાં, અને તેલ ફૂલ આલે અને હોજી હવારમાં માતા નીકળો અને જો તારા દુશ્મનને પસાડી ના નાખું તો મારું નામ માતા નહીં. તે 9 વાગ્યા હતા, સાડા હાથે ફૂલ આલ્યા હતા, 9 વાગે એમ્બ્યુલન્સમાં ઘાલી દીધો. અરે એ માતા શું ત્યાં જ ફેર બોલવા આવ્યું છે કરશન, અને ના બોલું તો મારું નામ જગતમાં માતા નહીં. એ કરશન, હું ગોડી માતા છું. હા, તમે બધાય ભણેલા છો. પછી કરશન, તમે હથિયાર મેલ્યા છે, ચલાવવાનું ભૂલ્યા નહીં, તે ચલાવતા આવડે છે, પણ હું તમારા ભાઈબંધની માતા છું. તે ભૂવો વ્યવહાર હોય તો હા કહેજો, વ્યવહાર ના હોય તો ખોટું કહેજો. તે કરશન બોધી મોટી લાખની, પણ અત્યારે ભુવા રતી રતી હાશિયા લઈને ગયા તો હો તો લઈને ગયા. હા, પચી પચી વર્ષે તરી તરી વર્ષેથી માતાઓ ટોપા કરે, કોઈ દાડો તમારા પાસે નારિયેળ ના માગે. હા, તે કરશન બોધી મોટી લાખની તારે પેઢી કુણ રખવાડી રહી હે, અને એક વાર હવારમાં ટોપું ભળાય અને જો તારા દુશ્મનને ઓઢાના ગોદરે ના પસાડું તો મારું નામ મોહન ભંગીની માતા નહીં. હા, હું ગોડી માતા
આ જાફડી, આ જાફડી, આ જાફડી, આ જાફડી.
જાહેર મેદની નોમ નહીં આલું કે ચિયા ડેરાની હું વાત કરું, પણ તને ભોન પડી જઈ છે, એ પડી જઈ છે. તે તારા ઘેર જેંદાડે કોઈ બાવડું પકડનાર નતું તો એ માતા હતી. હા, અને આજે કોઈ દુનિયામાં ગમે તે વાતો કરે, પણ તારા ઘેર ડગલે ને પગલે માતા એ ઝોપેર ટોળા કરી રહી છે. તે આજ તારી ચંદવણીઓ એ રખવાળા છે. તે હમી હોજે દોઢ તૂટે અને હું મોહન ભંગીની માતાના ભાળો તો જગતમાં મારું નામ માતા ના કહેવાય. હે તે કરશન, કોઈ દાડો હેઠણું ના આવે અને જગતમાં ડેરું હોય છે તો કોઈ દાડો બોલેલું પડ્યા વગર રહેવાનું નહીં. અને આ એમ હું બોલીને જાઉં ને રમેણ વચ્ચે હોડાના ગોદરે બોલીને જાઉં, પણ તું એક દાડો હોડાનું ગોદરું જોવા ના ચડાવું ને હાથ ધોલે તો પોતરોડની મેલડી વાળી ના લાવું તો મારું નામ મોહનની માતા નહીં.
દુનિયામાં તમારી શિકોતર ગણો કે આ મેલડીની ગોઠ પડી ગઈ, મેલડીનું ના થાય શિકોતરનું ના થાય, શિકોતરનું થાય મેલડીનું ના થાય. જો બેનો ભેળો હથવારો કરીને ડેરું તાજું કરો, જગાડો, અને જો ઘોડાના ગોદરે બોકોની વાહવાહી ના કરાવું તો જગતમાં હું માતાને કહેવું. તે કરશનભાઈ, ભાઈ, હે કરશનભાઈ, આ તો રંગનો જ નહીં, અને કાલ રંગ હવારે ઉતરી જાય, પણ ડેરોનો રંગ પરંપરા ઓછો થવાનો નહીં. આ દુનિયા ગમે તે વાતો કરે કે ભાઈ આ શું થયું ને કાલ શું થયું ને પરમદાડા શું થયું, એ તો દુનિયામાં લેખ લખીને આવેલા છે. તે સુદામાન કૃષ્ણ બે ભાઈબંધ હતા, પણ સુદામાન ખાવા ધોન નહોતું. સવારમાં હુનાઈ નગરી ના કરી નાખે. તે રૂપિયાને દેવને તો એક તાજવા કોઈ દાડો તોડતા નહીં. નકા દુનિયામાં તમે કહો રૂપિયા હાલે માતા તો માતા બિહારું, તો રૂપિયા હાલતી હોય તો પછી મારા જેવી ભંગીઓની માતા ચો જોત. હા હા ભાઈ, તમે ભંગીઓને ઘેર ભાજ્યા હોત, વાદીને ઘેર તમે ભાજ્યા હોત પટલિયાન વણિયા. હા, એટલે રૂપિયાના પૈસે બેને એક ઓળો તોડવાનું ના હોય ભાઈ. એ તો દેવનો દીવો તો દિલમાં થાય અને એ હરખાઈ આવે. રૂપિયો તો તમારા કર્મ હોય મળે, નકર કહાઈ નહીં મળે ને બોભણ ભૂસ્યા મરતા હોય. એટલે દેવના થઈ જાઓ અને દેવની હરખાઈમાં ઉતરો, એટલે દેવને તમારા રાગ આવશે. કારણ કે કિસ્મતમાં પૈસો હોય ભક્તિ ના હોય, ભક્તિ હોય પૈસો ના હોય. તે દુનિયામાં જઈને જોતા આવજો, કરોડપતિના કોળિયા ભક્તિ ના હોય, એને બધું હરખું હોય, એના રૂપિયોની જ પડી હોય ને એના રૂપિયોનું ગણતર હોય ને ગરીબ હોવા તો હુરે એટલે માતાની યાદ કરે. એટલે કરશનભાઈ, આ તો દેવ છે, અને દેવ એક દાડો આહાર તો બીજા દાડો રોવરાવે, અને દેવનું આલેલું હોય અને દેવની વાતો હોય તો તમારું 100 વરનું લૂંટાઈ ગયું હોય ને તો 101 વરમાં ભેળું કરવાની એનામાં એમ જ છે. હે કરશનભાઈ, એવો યાટણો હોય મને તમે ભણાયેલી છે અને મને તમે દીવો આલ્યો છે, હું માતા ગોડી નહીં પકા. તે આજે મને કહેતા આવડે છે, બોલતા આવડે ને હવારમાં દુશ્મન પસાડતા આવડે. હા, તે 5 વરમાં તો ત્રણ વેણ તો વાળીને લઈને આવી કે ના? હા, અને બોલી હતી ખાલી એક જ કીધું કે તને માતાનું હું ના માનું. આવું બોલી તને કે ગોદરે સોણનો ઓડકાર કરીને ઘેર ઘેર જો પુત્રને પલી તો ના ઉપડાવો તું, મારું નામ મોહન ભંગી માતા નહીં. તે આખો ગોમે જો એ ઉપાડ્યો કે ના ઉપાડ્યો? હા, ડોક્ટરો છૂટી પડ્યા કે ભાઈ આવો તો ઓડકાર કોઈ આવે ના, ગાધું હોય એનો આવે, સોનાનો ના આવે. અને સોણનો ઓડકાર લાંબાવાળી હું માતા છું. તે કરશનભાઈ, તું એક વાર ટોપું કર ભળાય ને અને જો આચરણમાં બેઠી બેઠી જો તારી માતાના પગ મું ના થઈ ગયું તો મારું નામ મોહન ભંગીની માતાને. હે દુશ્મન કોણ છે ને કોણ નહીં મને માતાને ખબર નહીં, પણ કદી ભાઈબંધીની માતા છું અને મારી વતાયેલી વાટ ના છોડતો કે ભાઈ ઉંમરમાં ગણો કે ભુવાપણી કરો, મોટા તમે છો પણ હું માતા છું. અને મારો ભુવો વાટમાં બોલે કે પાટમાં બોલે એના મોઢે માતા સિવાય બીજી કોઈ વાત ના આવે. કે આ લઈને હેડ ગયું. અને જો એક દાડો આ તો માનતાઓ નથી ને ટોપા નથી, પણ અસલી મજા તો શેની હોય? પાડા દોઈને લાવવાની એને દાડે મજા આવે. અને એના દાડે ટોલ્યો ને ફૂલના ખડકેલા હોય ને, આવા ફૂલ જો હોડાના ગોદરે ઢગલા ના કરાવું તો જગતમાં મારું નામ મોહનની માતાની. હે ભુવન દલીપુન હિના, હું તમારી માતા છું અને સદાય તમારા હથવારા છું. અને કોઈ દાડો ભીડ પડે ને ટવકો પાડજો તો અડધી રાતે જોડો પહેરવા રહું તો જગતમાં હું તમારી માતા ના કહેવાય. હે શાંતિભાઈ, જેટલા દેવના કુણા રહો, દેવની બાબતમાં જેટલા કુણા રહો એટલું દેવ કડક થાય. પણ જો દેવના નામે પાવર કરવા જાઉં તો પછી હરખાઈ આવે ના. પણ છોડી દો એના નામે.
હા માડી.
અને તમારું સાચું છે ને તમારી સાચી વતડી છે તો કોઈ દાડો દુનિયાની ખોટી થવાની નથી. તે પેલી પોચ ભેળી હોય તો જગતને પોકાય. કરશનભાઈ, પોચ ભેળી થઈ જાય ને તો જગતને પોકાય, બાકી જો પોચ જુદી હોય તો પછી હરખાઈ આવે ના. પણ જો ધીણોજના ચૌધરીઓ આજ તમે ચેહરને જમાડી છે અને પેઢીએ પેઢીએ તમારી ચેહર તમારી કોઠીએ ધોન દીકરા ખોટવા દે તો જગતમાં આ ચેહરના રમેણ લેવી ન કોમી છે. હે આ દેવના છો, આ દેવના થયા છો, તે દેવના રહેજો. જે મળે એના નામે ધર્મમાં હેડજો કે વસ્તી આવી છે, ઘણીએ ચીડીઓ મારીને આવી છે, તે એનું પાપ લેતા નહીં. સવારે ચેહર કે એ ચેહરના બોલતોલ ઉપર ઊભા રહી ગયું. હા કરશન, સવારમાં 4 વાગે પેલા રાતડિયા છે ને, હા, એના કોઠીઓમાં મેકી દો. એનો ચેહરનો એક દોઢ છૂટ્યો ને એટલે એને બીજા જરૂર દોઢની નથી. પણ જો તમારી હાથ વતડી છે અને પેટમાં હાથનો દીવો છે તો સવારે બોલો, મોઢે ફાવે એમ બોલજો ને જો પૂરું ના કરાવું તો જગતમાં તમારી માતા ના કહેવાય. હે તો.
આવો મારી બાર બઠીના પિયાલ તો મોણનારી જેવી આવો.
શાંતિભાઈ માથે હુલ્લી લીધી ને હુલ્લી મોસોણો ન ગવૈયો અંગારા હાથમાં નવ કોઠાળી લાકડી, પગમો પેરી મારવાડની મુજડી ને માથે ઓઢ્યો ભમરિયાળો ભાતોનો ઓઢણો. એ દાડો લીધો કાળી ચૌદસ નો હેડ હેડ કરતો રાતના 12 વાગે શમશોન મો આઈ. શમશોન મો હુલ્લીનો ઉષાળો ઉતાર્યો, હુલ્લી મો સોણો ન અંગારા બાર બઠીના દારૂની ધારણી કરી. એ મારી હવા શેર ઓઢિયા તણા લેનારી બાર બઠીના પિયાલ તો મોડનારી ધુડિયા ઢોલીના રંગમોન એ સંગમો રંગાવનારી જહુ ખમાત. એ.
એ કરશનભાઈ, રાજુ, પકાભાઈ, શાંતિભાઈ, ટીનાભાઈ, માયા, મારા માતાના હવને રામ રામ. હો આ ચેહર અને આ દીવો તમારી હવની મનોકામના પૂરી કરે. હવને મારા રામ.